મને રોકી બાદશાહે વનમાં રોકી.
છોકરી, આ તો દિલ્હીનો દરબાર છે. જેવા મારા ઉપર વસ્ત્ર શોભે ને એવા તો કામનો કરનાર છું.
મન રોકી, મન રોકી બાદશાહે વગડે રોકી. વિપાત રે વેળાએ સગુણા વાટ વીરની જ્યોતિ. વિપાત રે વેળાએ સગુણા વાટ વીરની જ્યોતિ. મન રોકી, મન રોકી બાદશાહે વગડે રોકી.
બિરબલ ખાન, હવે તો લીલા નેજા ઉતારો અને કાના વાવટા ફરકાવો.
સગુણા કાગળ મોકલે જઈ દેજો રામદેના.
અરે તારું રામલું શું આવતું હતું અહીંયા? એ તો એક હજાર તંબુરાનું છોકરું છે. કદાચ આવે ને તો ઓલી દિલ્હી નગરની અંદર એને પૈસા વગર શ્વાસ પણ ન લઈ શકે.
તેની કાગળ મોકલે જઈ દેજો વીરાની હા.
બિરબલ ખાન, હાથમાં આવેલું પક્ષી ગમે તે પાંખો ફફડાવે, એક પણ બચ્યું નથી, આજે વધવાનું નથી.
વીરાની વાટે તારી આજ રે મન રોકી, મન રોકી બાદશાહે વગડે રોકી.
એ છોકરા, બચાવી લે તારે મારે જા.
અરે ભૂખ કે ઉડાડું પહાડ, અભિમાન મારું છે. કોના બાપની દેવળ, હવે મેદાન બાદશાહનું છે.
અરે છોકરી, કદાચ તારો ભાઈ આવે અને હાથ પતાળમાં તરવી દો, ઈ દિલપતિ સમ્રાટ છું.
લગન ટાણે નોતા જોયા જવતાલ કે રાધા. લગન ટાણે નોતા જોયા વીરા જવતાલ કે રાધા.
આ તો દિલીપતિ સમ્રાટ લૂંટવા આવ્યો, લૂંટી જવાનો.
બાપુને કીધું તો જાજો દ્વારકા દે. બાપુને મેં કીધું તો જાજો દ્વારકા દેશ. મન રોકી મન રોકી બાદશાહે વગડે રોકી.
અરે કઈ દે તારા ભાઈને જા કે તારા ગજબને કાંગરે રાજોતી રાણીને જો કદાચ રોતા પાણીએ અને તારા હાથમાં નો પહેરાવું તો તો મારું દિલપતિનું પાણી નાખે.
અય રામલા, પાછળ નહીં આવતો. કદાચ દિલ્હીપતિ સમ્રાટને ખબર પડી તો ધરતી મસ્તક જુદા કરી અને મારા ગજબને કાંગરે લટકાવી દે.
નીર ફૂટા મારી આખડીએ તે ગોજારો થયો વા. નીર ફૂટા મારી આખડીએ વીરા ગોજારો થયો વા. આ મલકમાં આવું થાશે આવી ખબરો નહોતી. મન રોકી મન રોકી બાદશાહે વગડે રો.
એ રામલા, પાછળ નહીં આવતો રામલા, નકર ધરતી મસ્તક જુદા કરી આજ મારે ધીરે નગરીના કાંકરે ઠીકારી દઈશ.
વેલો આવજે ભાઈ, વેલો આવજે બાંધવા, કારણ કે વીસ વીસ વર્ષથી તારા મયરમાં ક્યારેય આવી નથી ભાઈ. ને જો પોકરણગઢના પેઢલીએ પૂજાઈ ગયો હોય ને ભાઈ, તો વેલી વારું કરજે તારી બેનીની ભાઈ. કારણ કે હરખ ભરી તારી બેની આવતી હતી તો દિલ્હીના લૂંટા રાયે કારો કેર વર્તાયો ભાઈ, કારો કેર વર્તાયો ને તારી બેનને ઢોર માર મારી રહ્યા છે ભાઈ. વેલો આવજે ભાઈ, વેલો આવજે.
લાગે છે બાદશાહ ખાન, આજ હિન્દુની પીરાઈ ક્યાંક સી ગઈ છે.
કહો બિરબલ ખાન, ખૂટી ગઈ છે. બિરબલ ખાન, હિન્દુની અંદર કોઈ પીર નથી. પીર હોય તો અમારે મુસલમાન में હોય.
મન રોકી મન રોકી બાદશાહે વગડે રોકી.
એ રમલા, જો આ ખંડણીનું પરિણામ આજ તારી બહેન ભોગવે છે.
મન રોકી મન રોકી બાદશાહે વગડે રોકી.
લાગે છે રામલા, આજ તો મારવાડની અંદર તો ઘેર ઘેર ચર્ચા પૂરતો હતો કે એમ આજ તારી બેનની વારે આવતો હતો, તું આજ જોઉં છું હું પણ.
વિપત રે વેળાએ સગુણા વાટ વીરની જ્યોતિ. વિપત રે વેળાએ બેની બા વાટ તારી જ્યોતિ. મન રોકી મન રોકી બાદશાહે વગડે રોકી.
ઓ બાદશાહ ખાન, હવે તો એના મારવાડની અંદર જો મારા ગેબલ શાહની મને.
કહો બિરબલ ખાન,
કરું તો જ દિલપતિ સમ્રાટ.
વગડે લૂંટાણી વીરા તારી બે નાડી રે.
અરે કુંવર કુળનો એક દીવો જીવિત નો રહેવા દઉં એ દિલપતિ સમ્રાટ છું.
લૂંટાણા તારી બેની બાના સરી, વગડે લૂંટાણી વીરા તાર બે નાડી રે.
આજે જંગલ ઉખડિયા મૂળથી તું તો તાજુ બીજ છો, આજે હચમચાવું મેરું કરવા તો તું કઈ ચીજ છો?
અરે રામલા, એક વાત નહીં ભૂલતો કે તારી માઠ બનીને જરૂર કે તારી માતા મીનળ દે આજે લગ્નના ગીતને
માતા રે દેવકીજી નોતા
લગ્નના ગીતને
માતા રે દેવકીજી નોતા બાંધવ છો રે. આજ માતા દેવકીજી નતા છોડી દેવા બાંધવા, નતો બનવું મીનાળ દેના તાર બા. માતા રે દેવકીજી નોતા બાંધવ છો રે.
હવે તો લીલા લેજા ઉતારો અને કારા રાવટા ફરકાવો. ઓલા સુરા તબુરિયાનું છોકરું શું કરવાનું?
લાગે છે આ એનો ભાઈ ક્યાંક ગામતરું કરી ગયો છે, નકર એને આવતા આટલી વાર નો લાગે.
તારે વાસુદેવ નો તાવીરા છો દવારે. લતો બનો યજમાલ જીના તાર બા, પિતા રે વાસુદેવ નો તા બાંધવ છો ડવારે.
અરે રામલા, આજે ખંડણીનું પરિણામ તારી બેન ભોગવે છે, જોઈ લે.
ભાઈ રામદેવ,
આ તો પોણા હિન્દુસ્તાનનો બાદશાહ છું, એક એક વીરની ઠાર મારીશ.
જો મારો સગો માડી જાયો વીર હોત ને ભાઈ, તો એને હાલ કહેવાનો વદાડ ના હોય ભાઈ. ને ભાઈ, મારી આબરૂની ભીખ તારી પાસે નથી માંગતી ભાઈ, પણ આ તો તારી ફરજમાં આવે ને ભાઈ, તો આ તો હું તને એક ચેતવણી આપું છું ભાઈ.
છોકરી,
હેલો આવજે વીરા.
આવા એક રામલા હું હાથ હાથ રામલા ને હાથ પતારમાં ધરબી દઉં એ દિલપતિ સમ્રાટ છું.
કે જેથી દેવળ અમે આંગળી ચીંધી જાય અને જો વેટાનો હિસાબ લેવા ઊભો ન થાને, અરે તો જગતની માલિપાર આજ હિન્દુના હિન્દુઆ પીરને કોઈ ઓળખે નહીં બાપ.
અરે કોણ હિન્દુ?
હમણાં સૂરજ દાદા ઉગશે રે.
હિન્દુની કોઈ પીર નથી. પીર હોય તો અમારે મુસલમાન में હોય.
અમણા સૂરજ દાદા બાંધવયો કસે રે.
અરે સૂરજ શું ઉગવાનો હતો? તારા ભાઈ રામલાને હાથ પતારમાં ધાગી દઉં એ દિલપતિ સમ્રાટ છો.
દેખશે નૂરી જાનના લો, અમણા સૂરજ દાદા બાંધવયો કસે રે.
પોકરણ ગઢના ધણી કાં તો પાસાના આજ બાજીની અંદર મશગુલ થયો હોય અને કાં તો નીંદરની અંદર ગરણ થયો હોય, નહીતર તને આવતા આટલી વાર ન લાગે બાપ, તને આવતા આટલી વાર ન લાગે.
રતનાને બાંધો જંગલ છાડીએ રે.
એ છોકરા બચાવીને તારી માને જા.
રામલો પાછળ નહીં આવતો, બાકી ધરતી મસ્તક જુદા કરી
રતનાને બાંધો જંગલ ઝાડીએ રે. લૂટિયા બેની બાના શરી, રતનાને બાંધો જંગલ ઝાડીએ રે.
એ રામલા, તારા ગમ મેઘ મારીને જરૂર કે બેટી બેટી તારી માતા મીનળ દે આજ લગનના ગીતને ક્યાંક મલેશિયા નો ગાવા માંડે એટલું યાદ રાખજે, પાછળ નહીં આવતો હો રામલા.
અરે બાપ, જદી જગતની માલી પાર તારી બેન વગડાની માય લૂંટાતી હોય અને આહુડાની ધારું રોતી હોય, જો અને આહુડાનો હિસાબ લેવા જો ઊભો ન થાને, અરે તો તો તને તવર કુના શાખના રાજપૂતોને આજ તને ફટ બેહી જાય બાપ, તને ફટ બેહી જાય.
ઓય રામલા, તનમાં હોય તાકાત, બાહુમાં બળ હોય તો પાછળ આવજે, બાકી ધરતી મસ્તક જુદા કરી અને મારી ગઢની રાંગે લટકાવી દઈશ.
ઝેરના કટોરા બેની બાએ ઘોડિયા રે.
એ ઊભો થા ધણી, ઊભો થા બાપ, ઊભો થા.
ઝેરના કટોરા બેની બાએ ઘોડિયા રે. પલમાં કાઢું મારા પ્રાણ, ઝેરના કટોરા બેની બાઈ ઘોડિયા રે.
છેટા રે ઉભારો માડી જાય ભીતલા રે. આવ્યા તો યટલે કયો ભજો રે. અંગ ઉપર નથી વસ્ત્ર આવ્યા તો એટલે ઓ ભજો રે. છેટા રે ઉભારો માડી જાય વીરલા રે. આવ્યા તો એટલે ઓ ભજો રે.